તો દ્વારકામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. અનેક જગ્યા પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. ભદ્રકાળી વિસ્તારમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી સર્જાઈ. દ્વારકામાં ગતરોજથી અવિરત વરસાદ છે. ભારે પવન સાથે વરસાદ છે. અનેક જગ્યાઓ પર પાણી ભરાયા. ભદ્રકાળી વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે.
રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી વચ્ચે દ્વારકા જિલ્લામાં પણ વરસાદ વહેલી સવારથી જ વરસી રહ્યો છે. જોકે ગત રોજથી જ વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ આજની વાત કરીએ, આજે વહેલી સવારથી જ અવિરત વરસાદ ભારે પવન સાથે વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાઓ પર પાણી પણ ભરાઈ ગયા છે. દ્વારકાના ભદ્રકાળી ચોક વિસ્તારમાં છીએ, જ્યાં અત્યારે પાણી ભરાયેલા છે. પાણી ભરાવાને કારણે હાલાકી લોકોને ભોગવવામાં આવી રહી છે. દ્વારકામાં સતત બીજા દિવસે વરસાદ પડતા રોડ રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો દ્વારકાના મુખ્ય ઇસ્કોન ગેટ, આ સાથે જ ભદ્રકાળી ચોક વિસ્તારમાં જે હોટલો આવેલી છે તે પણ પાણીમાં ગરકાવ થઈ હતી, ત્યાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે નુકસાન એવું ઘણું એવું વેઠવાનો વારો આવ્યો છે. તો દ્વારકામાં હજુ પણ ભારતીય હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે ભારેથી અતિભારે વરસાદની. સૌરાષ્ટ્ર આખામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે તમામ જગ્યાઓ પર રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. અત્યારે ભદ્રકાળી ચોક વિસ્તારમાં છીએ, જ્યાં પાણી ભરાયેલા છે. વાહનોના ટાયરો ડૂબે તેટલા પાણી અત્યારે ભરાયેલા છે. પાણી ભરાતાની સાથે જ મુશ્કેલી જે પડી રહી છે લોકોને પડી રહી છે, યાત્રિકોને પડી રહી છે, કારણ કે જન્માષ્ટમીને લઈને ગઈકાલે મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ પહોંચ્યા હતા, મુસાફરો પહોંચ્યા હતા, પરંતુ અત્યારે પાણી ભરાતા હાલાકી અવરજવરમાં પડી. ક્યાંથી આવો છો ભાઈ? ક્યાંથી આવો છો?
ભાવનગર, ભાવનગર.
કેટલે કઈ તમે હોટલમાં રોકાય ત્યાં પાણી ભરાય છે?
હા, હોટલમાં અહીંયા ન્યાય પાણી બહુ ભરાયું છે. આપણે ભાઈ આમાં આ તો દર્શન દર્શન કરવા એટલે પાણીમાં તો રહેવું જ જોઈએ ને યાર. દ્વારકાધીશનો છે, દર્શન તો કરવા જ પડે. અહીંયા દરિયો જ છે, ચારે દિશાએ દરિયો છે, અહીંયા પાણી તો હોય ને યાર. જય દ્વારકાધીશ.
એટલે દ્વારકામાં છીએ અને દ્વારકા નગરી છે, દરિયાની બાજુમાં મંદિર છે, ખૂબ સુંદર નજારો છે, પણ એની સાથે જ્યારે વરસાદી માહોલની વાત કરતા હોઈએ તો અવિરત વરસાદને કારણે મુશ્કેલી ભારે એવી વેઠવાનો વારો આવી રહ્યો છે. ક્યાંથી આવો છો? દ્વારકાના છો?
हाँ, द्वारका।
કેટલા પાણી ભરાય દ્વારકામાં?
जो दिखाई दे रहा है वही है, और क्या।
दिखाई दे रहा है वही है।
<laughs>
कौन से कौन से एरिया में?
ये भद्रकाली में ही है। हाँ,
तो जैसे हर बार बारिश होती है वैसे ही ऐसे ही पानी भरता है?
वैसे वैसे भरा है, वैसे भरा है।
એટલે આ પહેલી વાર નથી કે પાણી ભરાયા હોય, જ્યારે જ્યારે વરસાદ આવે છે આ જ પ્રકારે વરસાદી પાણી દ્વારકામાં ભરાઈ જાય છે, જેના કારણે મુશ્કેલી સ્થાનિક લોકો વેઠી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, દ્વારકા.